મિત્રો, સર્દ હવાઓનું વધવું, મોન્સૂનનો બદલતો મિજાજ અને મોસમનો અંજાન ખેલ. શું તમે વિચારી શકો છો કે પ્રકૃતિનો આ રહસ્યમય ચક્ર, જેને આપણે લા નીના કહીએ છીએ, એ વર્ષ 2025માં ભારતને કેટલો પ્રભાવિત કરી શકે છે? મિત્રો, આ કોઈ સાધારણ પ્રાકૃતિક ઘટના નથી. આ એ ઘટના છે જે સમુદ્રથી લઈ અને અવકાશને પણ ડગાડી નાખે છે અને આનો પ્રભાવ ના તો ખાલી આપણા મોસમ ઉપર પણ આપણા જીવન ઉપર પણ ખૂબ જ મોટા પાયે પડતો હોય છે. વરસાદ એટલી વધી જાય કે પૂર હરેક ગામ અને હરેક શહેરને પોતાની ચપેટમાં લઈ લે. અને મિત્રો, આવું કોઈ હમણાં નથી થઈ રહ્યું. પાછલા થોડાક વર્ષોથી આપણે લા નીનાના લીધે મચી રહેલી તબાહી આપણે જોઈ રહ્યા છીએ. પણ આ વખતે વૈજ્ઞાનિકોની ચેતવણીઓ આનાથી પણ વધારે ગંભીર છે. કહેવામાં આવી રહ્યું છે કે વર્ષ 2025નો લા નીના ભારત માટે હમણાં સુધીનો સૌથી વધારે ખતરનાક લા નીના થઈ શકે છે. વિચાર કરો મિત્રો, ચોમાસાની વરસાદ જે આપણને રાહત આપતી હતી, હવે એ ભયંકર પૂરનો રૂપ પણ લઈ શકે છે. પહાડો ઉપર હિમસ્ખલનની ઘટનાઓ મોટા પાયે વધી શકે છે અને ઉત્તર ભારતમાં ઠંડી હવાઓનો એટલો કહેર મચી શકે છે કે તાપમાન પૂરી રીતે નીચે આવી જશે. ખેડૂતોના ખેતરો પૂરી રીતે બરબાદ થઈ શકે છે અને પાક જે ક્યારેક આપણી થાળીમાં આવતો હતો, હવે એ પૂરી રીતે બરબાદ થઈ શકે છે. અહીંયા સવાલ એ છે કે શું આપણે આ તબાહી માટે તૈયાર છીએ? શું આપણો દેશ આટલા મોટા બદલાવનો સામનો કરી શકશે? મિત્રો, આ સમયે ખાલી જાણવાનું નહીં પણ સમજવાનું અને સતર્ક રહેવાનું છે. આજના આ વિડીયોમાં આપણે જાણીશું કે આ લા નીના કેવી રીતે કામ કરે છે અને ખાલી આ એક મોસમીય ઘટના નથી પણ આ એક સંભાવિત પ્રાકૃતિક આપદા છે. અને મિત્રો, આ ભારતના ભવિષ્ય ઉપર એક મોટો ક્વેશ્ચન માર્ક ઊભો કરી શકે છે. તો તૈયાર થઈ જાઓ મિત્રો, કારણ કે આગળની આ જાણકારી તમને એકદમ હેરાન કરી નાખશે કે પ્રકૃતિનો આ ખેલ કેટલો વધારે ભયંકર આવનારા સમયમાં બની શકે છે. મિત્રો, વિડીયો ખૂબ જ ખાસ છે, માટે વિડીયોને છેલ્લે સુધી જોવા તેમજ લાઇક અને શેર કરવા ખાસ વિનંતી. અને જો તમે આ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો આજનો આ મહત્વપૂર્ણ વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, સૌથી પહેલા આપણે જાણીએ કે આ લા નીના શું છે. વિચારો મિત્રો, એક વિશાળ મહાસાગર જેની ગહેરાઈમાં કાંઈક એવું સંતાયેલું છે જે આપણા મોસમના ચક્રને પૂરી રીતે બદલી નાખશે. લા નીના કોઈ સાધારણ ઘટના નથી, આ પ્રકૃતિની એક ખૂબ જ મોટી ચાલ છે જે આખે આખા ગ્લોબલ પ્લેનેટને ઉલટપુલટ કરી શકે છે. જ્યારે પ્રશાંત મહાસાગરનો તાપમાન સામાન્યથી નીચે ચાલ્યો જાય છે ત્યારે આ અદૃશ્ય તાકાતને લા નીના કહેવામાં આવે છે. પણ મિત્રો, આનો મતલબ ખાલી ઠંડો પાણી નથી, આ આખા મોસમીય તંત્રને એક એવો મોટો ઝટકો આપે છે જેની ગૂંજ હજારો કિલોમીટર સુધી દૂર સુધી સંભળાય છે. આનું નામ ખૂબ જ નાનો છે પણ મિત્રો, આનો પ્રભાવ કોઈ દૈત્યથી ઓછો નથી. આ ગ્લોબલ વોર્મિંગ અને ક્લાઇમેટ ચેન્જની ખતરનાક ગુથ્થીઓમાં એક વધારે એક પરત જોડી નાખે છે. પ્રશાંત મહાસાગરમાં ઘટનારી આ ઘટના વરસાદ અને સૂકાનું સંતુલન બગાડી શકે છે. દુનિયાના અલગ અલગ હિસ્સાઓમાં ભયંકર પૂર, વગર મોસમે વરસાદ અને કેટલાક વિસ્તારોમાં સૂકો લાવી શકે છે. ભારત માટે આ લા નીના એક ખૂબ જ નાનું નામ છે પણ એક મોટા ખતરાની નિશાની છે. આ ખાલી વરસાદનો ખેલ નથી, આ કિસાનોની આજીવિકા, ફસલોનો ભવિષ્ય અને દેશની આર્થિક સ્થિરતા ઉપર ખૂબ જ મોટો હુમલો કરી શકે છે. મોન્સૂન, જે ભારતની જીવનરેખા છે, આ ઘટનાના કારણે અરાજક બની શકે છે. શું થાય જો વરસાદ એટલી પડી જાય કે નદી નાળામાં એકદમ પૂર આવી જાય, ગામોના ગામ, શહેરોના શહેરો ડૂબી જાય? અને જો કેટલાક વિસ્તારોમાં વરસાદ જ ના આવે તો શું થશે? આ બે ધ્રુવી અસર જ લા નીનાને સૌથી વધારે ખતરનાક બનાવે છે. આ ઘટના ખાલી ભારત સુધી સીમિત નથી રહેતી, આની લહેરો પૂરેપૂરા વૈશ્વિક વાતાવરણને પ્રભાવિત કરે છે. અમેરિકામાં સૂકો, ઓસ્ટ્રેલિયામાં પૂર અને એશિયામાં પૂરી રીતે અરાજક મોસમ. લા નીનાનો જે છાંયડો છે એ બધી જગ્યાએ છે મિત્રો. વિચારો મિત્રો, આ પ્રકૃતિની કેટલી વિશાળ અને અપ્રત્યાશિત આપદા છે, જે આખી દુનિયાભરના વૈજ્ઞાનિકોને આજે પણ ઉલઝનમાં નાખી દે છે. તો મિત્રો, આ ખૂબ જ નાનું નામ ભલે જ ખૂબ જ નાનું લાગે છે, પણ આની અસર પૂરેપૂરા મોસમને અને પ્રકૃતિને ખૂબ જ મોટા પાયે પ્રકૃતિ ઉપર અસર નાખી શકે છે. વર્ષ 2025માં લા નીના ભારત માટે શું લઈને આવશે, આ પ્રશ્ન આપણને ખૂબ જ ડરાવી રહ્યો છે અને આના જવાબને સમજવા માટે આપણે આના બધા પાસાઓને ઊંડાણપૂર્વક સમજવું પડશે. સૌથી પહેલાં જાણીએ લા નીના અને ભારતનો સંબંધ. ભારતમાં લા નીના કોઈ સાધારણ મોસમીય ઘટના નથી, પણ આ એક પ્રાકૃતિક તાકાત છે જે હરેક ક્ષેત્ર, મોસમ, કૃષિ અને આપણા જીવનને ખૂબ જ મોટા પાયે પ્રભાવિત કરી શકે છે. આ એક ખામોશ તુફાનની જેમ છે જે ધીરે ધીરે આવે છે અને એટલી મોટી મોટી મુસીબતો ઊભી કરી નાખે છે જેની સામે લડવું એકદમ નામુમકિન બની જાય છે. નંબર 1, ચોમાસા ઉપર અસર. લા નીનાના કારણે ચોમાસાનો જે પ્રભાવ હોય છે એ અપ્રત્યાશિત રૂપથી પૂરી રીતે બદલી જાય છે. વર્ષ 2025માં વૈજ્ઞાનિકોનું માનવું છે કે લા નીનાના કારણે ચોમાસું જરૂરતથી વધારે સક્રિય થઈ શકે છે. હવે મિત્રો, આ સાંભળવામાં તો ખૂબ જ સારું લાગે છે કે વરસાદ વધારે પડશે, પણ મિત્રો, શું થશે જ્યારે આ વરસાદ જે છે એ જરૂરિયાતથી વધારે થશે? નદીઓ, તળાવો એકદમ ઉફાન ઉપર આવી જશે, ગામો અને શહેરો ડૂબી જશે અને ભયંકર પૂરોનો સિલસિલો ચાલુ થઈ જશે. ખાસ કરીને અસમ, બિહાર અને બંગાળ જેવા ક્ષેત્રો જે પહેલાંથી જ પૂર માટે ખૂબ જ વધારે સંવેદનશીલ છે અને લા નીનાના ચાલતા ખૂબ જ ગંભીર રીતે પ્રભાવિત થઈ શકે છે. અને મિત્રો, વિચારો જ્યારે આ વરસાદ ખેતરોને એકદમ પૂરી રીતે પાણીમાં ડૂબાડી નાખશે, પાક પૂરી રીતે સડી જશે અને કિસાન પોતાની મહેનતને બરબાદ થતા જોઈને એકદમ નિરાશ થઈ જશે. શું આપણો દેશ આટલા મોટા સંકટ માટે તૈયાર છે? નંબર 2, ઠંડીનો અસર. લા નીનાના કારણે ભારતમાં ઠંડી જે છે એ આનાથી પણ વધારે અસરદાર બની જાય છે. ઉત્તર ભારત જે પહેલાંથી જ ખૂબ જ ભયંકર ઠંડી અને બર્ફીલી હવાઓનો સામનો કરે છે, લા નીનાના કારણે આ એરિયાઓ મિત્રો હાડ થીંજવી નાખે એવી ભયંકર ઠંડીનો સામનો કરી શકે છે. કલ્પના કરો જ્યારે પારો જે છે એ શૂન્યથી પણ નીચે આવી જાય અને ઘરોની અંદર રહેવું પણ એકદમ મુશ્કેલ મુશ્કેલ થઈ જાય. ભયંકર ઠંડીના કારણે પૂરી રીતે જનજીવન જે છે એ એકદમ થંભી જાય. તો મિત્રો, આ કોઈ સાધારણ વાત નથી, આ લોકોના જીવ ઉપર બની શકે છે. ખાસ કરીને કમજોર વર્ગ અને વૃદ્ધ માણસો જે ઠંડીથી બચવાના પ્રયાસ કરતા હોય છે, જે ઠંડીથી બચવાના સાધન ભેગા નથી કરી શકતા, એમના માટે આ ખૂબ જ વધારે ખતરનાક થઈ શકે છે. નંબર 3, કૃષિ ઉપર, ખેતી ઉપર અસર. ભારતની 70% આબાદી મિત્રો આજે પણ કૃષિ ઉપર, ખેતી ઉપર નિર્ભર છે અને લા નીનાનો સૌથી મોટો પ્રભાવ પણ અહીંયા જ જોઈ શકાય છે. મોસમનો ખરાબ વ્યવહાર કિસાનો માટે એક ભયંકર સપનાથી ઓછો નથી. જ્યારે જરૂરિયાતથી વધારે વરસાદ પડશે તો જે પાક છે એ સડવા લાગશે. ધાન્ય અને શેરડી જેવી ફસલો ભલે જ પાણીને સહન કરી લેશે, પણ ઘઉં, દાળ અને શાકભાજી ઉપર આનો અસર ખૂબ જ મોટા પાયે થશે. ખાલી પાકનું બરબાદ થવું જ નહીં, પણ જલભરાવ અને માટીના કટાવથી કૃષિ ભૂમિની ઉપજાઉ ક્ષમતા પણ ખૂબ જ મોટા પાયે ઓછી થઈ શકે છે. અને આવી રીતે મિત્રો, આવી પરિસ્થિતિમાં જે ખેડૂત છે એ કરજાના દબાવમાં આવી જશે. ખેડૂતોની આજીવિકા ખતરામાં પડી શકે છે અને આપણા આખા દેશમાં ખાદ્ય સંકટની પરિસ્થિતિ પણ ઉત્પન્ન થઈ શકે છે. લા નીનાનો અસર ભારત માટે ખાલી એક મોસમીય ઘટના નથી, આ એક એવો સંકટ છે જે ધીમે ધીમે પૂરેપૂરા દેશની વ્યવસ્થાને ડગાડી શકે છે. તેજ મોન્સૂન, સામાન્યથી વધારે ઠંડી અને કિસાનોની સમસ્યાઓ, આ બધી સમસ્યાઓ મળીને એક એવો ભયંકર ચક્રવાત બનાવી શકે છે જેનાથી ઉભરવું ખૂબ જ વધારે મુશ્કેલ બની જશે. તો શું આપણે વર્ષ 2025માં આવનારા ખતરાનો સામનો કરવા માટે આપણે તૈયાર છીએ કે આપણને પહેલાંથી જ સાવધાન થઈ અને આની તબાહીને ઓછી કરવાના ઉપાય ગોતવા જોઈએ? આ પ્રશ્ન મિત્રો ડર પેદા કરે છે, પણ આનો જવાબ આપણા ભવિષ્યની દિશાને નક્કી કરશે. હવે વાત કરીએ વર્ષ 2025માં આના સંભવિત પ્રભાવો. નંબર 1, કૃષિ અને ફસલ ઉત્પાદન. ભારે વરસાદના કારણે ધાન્ય અને શેરડીની ફસલોને ફાયદો થઈ શકે છે, પણ અધિક વરસાદ અને પૂર ઘઉં અને દાળની પેદાવાર ઉપર ખૂબ જ મોટા પાયે પ્રભાવ નાખી શકે છે. સિંચાઈની આવશ્યકતા ઓછી થઈ શકે છે, પણ જલભરાવ કિસાનો માટે ખૂબ જ મોટી સમસ્યાને ઉત્પન્ન કરી શકે છે. નંબર 2, જલસંકટ અને પૂર. થોડાક વિસ્તારોમાં જલસંકટ ઓછો હશે કારણ કે પાણીની ભરપૂર ઉપલબ્ધતા હશે, પણ આસામ, બિહાર અને બંગાળ જેવા ક્ષેત્રોમાં ભયંકર પૂરનો ખતરો વધી શકે છે. નંબર 3, સ્વાસ્થ્ય સમસ્યાઓ. વધારે વરસાદના લીધે શરદી, ખાંસી, બુખાર અને મલેરિયા જેવી બીમારીઓ વધી શકે છે. પાણીથી જોડાયેલી બીમારીઓનો ખતરો ખૂબ જ વધારે રહેશે. નંબર 4, વીજળી ઉત્પાદન અને ઉર્જા સંકટ. હાઇડ્રો પાવર ઉત્પાદનમાં વધારો થઈ શકે છે, પણ અત્યાધિક ઠંડી અને બરફબારીના કારણે ઉત્તર ભારતમાં વીજળી આપૂર્તિ પૂરી રીતે પ્રભાવિત થઈ શકે છે. નંબર 5, આર્થિક પ્રભાવ. કૃષિ ક્ષેત્રમાં ઉતાર ચઢાવના કારણે ખાદ્યની વસ્તુઓમાં તેજી આવી શકે છે. પૂર અને પ્રાકૃતિક આપદાઓના કારણે સરકારી રાહત કાર્યો ઉપર દબાવ વધી શકે છે. લા નીના એક પ્રાકૃતિક ઘટના જે પોતાની સાથે થોડાક ફાયદા તો લઈને આવે છે, પણ મિત્રો આના નુકસાન આખે આખી તસવીરને બદલી નાખે છે.